ગત 18મી તારીખની ઘટના વડોદરા મહાનગરપાલિકા મોડે મોડે એક્શનમાં આવી છે અને હરણી લેક ઝોનની પ્રાથમિક માસિક પુણ્યતિથિના સમયે જ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પાલિકા મોડે મોડે એક્શનમાં આવતા બે એન્જિનિયરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં ઉત્તર ઝોનમાં જીગર સાયાનિયા એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે અને મિતેશ માળી, કે જે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ફ્યુચરિસ્ટિક સેલમાં ફરજ બજાવતાને ફરજ પરથી મોકૂફ કરાયા છે, જેને લઈને સાથી એન્જિનિયરોમાં નારાજગી જોવા મળી હતી અને અંદાજિત 100 જેટલા એન્જિનિયરો પાલિકામાં માસ સીએલ પર ઉતરી સસ્પેન્શનનો વિરોધ કરી રહ્યા છે.
એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલને જે અન્યાય થઈ રહ્યો છે, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે, એ બાબતે અમે બધા જ additional assistant engineer civil suspended એન્જિનિયરોની તરફેણમાં અમે અહીંયા બધા ભેગા થયા છીએ. એમનું સસ્પેન્શન રદ કરવામાં આવે, એમને પુનઃ નોકરી પર લેવામાં આવે એવી માગણી સાથે, અને અમારી પણ અગાઉની જે બધી રજૂઆતો છે, અમારી જે માગણીઓ છે એ બાબતે પણ અમારે અહીંયા આગળ બેઠા છીએ માસ સીએલ પર.
શું કહેશો કે જે રીતે નાના લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે, મોટા અધિકારીઓનો ભોગ નથી લેવાયો, કોની બેદરકારી માનો છો, કોની ભૂલ માની રહ્યા છો?
એટલે આમાં તો કેવું છે ભાઈ કે જ્યારે હોય ત્યારે વડોદરા કોર્પોરેશનમાં કોઈ પણ મુદ્દા કે કોઈ પણ ઇસ્યુ ઊભા થાય છે ત્યારે નાના કર્મચારીઓનો જ ભોગ લેવાય છે. એટલે એની સામે અમે લોકો હવે થોડાક સંગઠિત થઈને અમે જે તે સક્ષમ સત્તાવાળા સમક્ષ અમે અમારી માગણીઓને રજૂઆતો કરવાના છીએ.
સાહેબ, આવી ઘટનાઓમાં જિમ્મેદાર કોણ? ખરેખર જિમ્મેદાર કોણ?
એ તો તપાસનો વિષય છે અને તપાસના કન્ક્લુઝનમાં બધી તપાસ એજન્સીઓ તપાસ કરી રહી છે, એ બધું બહાર આવશે ધીમે ધીમે.
સાહેબ, તપાસમાં તો તમારા જ લોકોનો ભોગ લેવાઈ રહ્યો છે.
આગળની રણનીતિ શું રહેશે?
એ તો ખોટી રીતે લેવાયો છે.
એટલે એ જ કહું છું, આ ખોટી રીતે તો ખરેખર આમાં કોણ કોનો
આગળની રણનીતિ શું રહેશે?
એ તો પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરે છે, gujarat સરકાર તપાસ કરી રહી છે.
કસૂર?
આગળની રણનીતિ શું રહેશે આપની?
અમે જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમે આ રીતે ધરણા પ્રદર્શન કરશું.
અત્યારે કામગીરીમાં મોકૂફ રાખવામાં આવી છે?
આજે તો અમે બધા માસ સીએલ ઉપર છીએ. આગળની કાર્યવાહી અમારા એન્જિનિયર મિત્રો જોડે ચર્ચા વિચારણા કરી અને પછી નક્કી કરીશું.